EVM ડિસ્પેચ કરવામાં આવ્યા છે. સેક્ટર પંદરમાં કોલેજ ખાતે સ્ટ્રોંગરૂમમાં રાખેલા EVM ડિસ્પેચ કરાયા. ગાંધીનગર ઉત્તર દક્ષિણ વિધાનસભા માટે બસો એકતાળીસ મતદાન મથક પર EVM ડિસ્પેચ કરાયા. EVM, BU, CU અને VVPAT સહિતની ચૂંટણી સામગ્રી સોંપવાનું આયોજન. એક બૂથ પર પાંચ સરકારી કર્મચારી ચૂંટણીની કામગીરી સાથે જોડાયેલા રહેશે.
આવતીકાલે મતદાનનું મહાપર્વ છે. સ્વાભાવિક છે કે લોકસભાની બેઠકોની ચૂંટણી ત્રીજા તબક્કાની યોજાવાની છે, જેમાં ગુજરાતમાં પચીસ બેઠકોની ચૂંટણી યોજાશે. સ્વાભાવિક છે કે અત્યારે સમગ્ર રાજ્યમાં આ EVM જે ડિસ્પ્લેની કામગીરી થઈ રહી છે, ચૂંટણી સાહિત્ય છે એ સાહિત્ય તમામ મતદાન મથકો પર પહોંચાડવામાં આવી રહ્યા છે. અત્યારે આપણે જ્યાં ઊભા છે એ ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં ગાંધીનગર ઉત્તર અને દક્ષિણની જે બેઠકો છે એ બેઠકો માટેનું ચૂંટણી સાહિત્યનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને ક્યાંક ને ક્યાંક સીધી રીતે જોવા જઈએ તો આ વિતરણ કાર્યમાં જે જે વસ્તુઓનો સામેલ કરવામાં આવી છે ખૂબ મહત્વનું છે, કારણ કે હીટ વેવની અસરની વાત છે. ત્યારે હું કેમેરામેન રમેશ સ્ટુડિયાને કહીશ કે આ પ્રકારની દવાઓ પણ એક તાત્કાલિક અસરથી બૂથ ઉપર ક્યાંક ને ક્યાંક કોઈ પણ અસાધારણ સંજોગો નિર્માણ થાય તો એને પહોંચી વળાય એટલા માટે છે. ઓઆરએસ પણ છે, કારણ કે ગરમી એટલી છે અને ગરમીને પહોંચી વળવા માટે આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે જે પ્રકારે અહીંયા દરેક જગ્યાએ તમામ વસ્તુઓનું જે આપવામાં આવી છે, એક નાનામાં નાની ટાંકણીથી માંડીને સેફ્ટી પિન પણ આપવામાં આવી છે, એટલે સુધીની વ્યવસ્થા રાખવામાં આવી છે. જે શિલ્ડ મારવામાં આવશે એ શિલ્ડ માટેની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. આ પ્રકારની વ્યવસ્થા અત્યારે અહીંયાથી વિતરણ સાહિત્ય, ચૂંટણી સાહિત્ય કરવામાં આવી રહ્યું છે. સાહેબ, તમે મતદાન મથક ઉપર આ બધું લઈને જવાના છો, કુલ કેટલી આઇટમો અહીંયા તમને આપવામાં આવી છે અને કાલે શું ધ્યાન રાખવામાં આવશે? ખાસ
અહીંયા ચેકલિસ્ટ પ્રમાણે અમને તમામ સામગ્રી આપવામાં આવેલી છે અને અમે સંપૂર્ણ રીતે તૈયારી કરી રહ્યા છીએ બી હાલ.
ખાસ કરીને દવાઓ પણ આપવામાં આવી છે, ઓઆરએસ આપવામાં આવી છે, શું શું છે એમાં?
મે હા, મેડિકલ કીટ આપવામાં આવેલી છે સંપૂર્ણ રીતે.
સ્વાભાવિક છે કે મેડિકલ કીટથી માંડીને તમામ વસ્તુઓ આપવામાં આવી છે, એ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ગાંધીનગર ઉત્તર અને દક્ષિણના બસો ને એકતાલીસ બૂથ છે એની પર આ તમામ સાહિત્ય પહોંચાડવામાં આવશે. સ્વાભાવિક છે કે સવારે સાત વાગ્યાથી આ મતદાન શાંતિપૂર્ણ થાય અને ક્યાંય પણ કોઈ EVM કે વીવીપેટથી માંડીને તમામ વસ્તુઓમાં ક્યાંય મુશ્કેલી ન પડે એની અત્યારથી ચકાસણી કરવામાં આવી રહી છે, એટલા માટેની આ વ્યવસ્થા છે. અને સ્વાભાવિક છે કે જે ગરમી છે એ ગરમીમાં સવારે વહેલામાં વહેલી તકે મતદાન પૂર્ણ થાય એ દિશામાં ચૂંટણી અધિકારીથી માંડીને ચૂંટણી સ્ટાફ અને મતદારોને પણ અપીલ કરવામાં આવી રહી છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.